આજે આપણે શાના વિશે ભણવાનું?
પાણી છે.
પાણી વિશે. Very good. શાના વિશે ભણવાનું?
પાણી.
પાણી વિશે. આપણે પાણીનો શાનો શાનો ઉપયોગ કરીએ એ શીખવાડું તમને, બરોબર? ચલો, આ શું કરે છે નાયરા?
પાણી
પાણી પીવે છે. તો પાણી પીવા માટે આપણે શું શું જોઈએ શ્રેયાંશ?
પાણી.
શું શું જોઈએ?
પાણી.
હા, ગ્લાસ અને લોટો. તો ચલો કરો હેડો, ગ્લાસ અને લોટાથી જોઈન કરો. હા, કાયરા કર તું. હમ કર કર નાયરા કર. હમ હા, સરસ. ભાઈઓ, આ શું છે બેટા?
ઝાડફૂલ.
ઝાડ ફૂલ. ઝાડ ફૂલ પાણી પાવા માટે શું કરવું જોઈએ બેટા? હા, તો ચલો ઝાડ ફૂલ જોઈન કરો તમે. કરો કરો. હા, ઝાડ ફૂલ લાવો. વેરી ગુડ, સરસ. હા, ચલો, આ શું છે બેટા? કપડા.
કપડા.
કપડા ધોવા માટે શાનો ઉપયોગ કરીએ? વોશિંગ મશીન. ચલો લાવો તો કરો. ચલો વોશિંગ મશીન જોઈન કરો. હા, ચલો કપડા હાથે જોઈન કરો. હા, વેરી ગુડ, સરસ. ચલો, આ શું કરે છે?
કમ.
સફાઈ કરે છે. હા, તો કાયરા સફાઈ કરવા માટે કયા સાધનો જોઈએ? પોતું અને ઝાડુ. તો કરો, ચલો કરો ભૈયા.
ઓકે, અમે કરી દીધું.
હા હા, સરસ. ચલો શ્રેયાંશ, આ શું કરે છે? નાસ્તો કરે છે. તો કાયરા નાસ્તો કરવા માટે શું જોઈએ? જમવાનું બનાવવું પડે. ચલો જોઈન કરો. હા, કરો કરો. હા, વેરી ગુડ, સરસ. તો પાણી આપણા માટે બહુ ઉપયોગી છે, બરોબર? પાણી આપણા માટે બહુ ઉપયોગી. પાણીનો બગાડ કરવાનો નહીં. રીતુ, પાણીનો બગાડ કરવાનો નહીં. સરસ, તો તાલી પાડો.